ભરૂચના ઝઘડિયા જીઆઈડીસીમાં નવ વર્ષની બાળકી સાથે હેવાનિયતભર્યું કૃત્ય નરાધમે આચર્યું હતું. ત્યારબાદ જે હેવાનિયતની હદ તેણે વટાવી હતી કે જે બાળકી છે તેના ગુપ્તાંગના ભાગે સળિયા નાખીને ગંભીર ઇજાઓ પણ પહોંચાડી હતી. તેને લઈને ગુજરાતભરમાં આરોપીએ જે કૃત્યને અંજામ આપ્યું છે તેના કારણે ગુજરાત હચમચી ગયું છે. તે મામલાને લઈને હવે ક્ષત્રિય સમાજના મહિલા આગેવાન અને કરણી સેનાના ગુજરાત મહિલા પ્રદેશ પ્રમુખ પદ્મિનીબા વાળાનું પણ નિવેદન સામે આવ્યું છે. ત્યારે કેટલાક લોકો દ્વારા કોમેન્ટ કરવામાં આવી રહી છે તેમના સમાજ ઉપર, તો તેને લઈને પણ તેમણે જે કોમેન્ટ કરનારા લોકો છે તેમને જડબાતોડ જવાબ આપ્યો છે. સાથે તેમણે હાલ જે સરકાર છે, પ્રવર્તમાન સ્થિતિ પ્રમાણે સરકારના હાથમાં આરોપીઓને સજા કરવા માટેની સત્તા છે તે પ્રકારની વાત કરી છે અને એટલા સુધીની તેમણે માંગ કરી છે કે આ પ્રકારના હેવાનિયત ભર્યા કૃત્ય આચરનાર જે આરોપીઓ છે તેમને તો ફાંસીએ જ લટકાવી દેવા જોઈએ. સાથે તેમણે પોતાના સમાજના પ્રત્યે વાત કરતા કહ્યું કે ક્ષત્રિય સમાજના લોકો હોય તે સીધા આર અને પારની લડાઈ લડે છે. આ જે ઘટના બની છે જેમાં દુષ્કર્મ કરનારા જે આરોપી છે તેની ફાંસી જ એકમાત્ર સજા છે તે પ્રકારની વાત પણ પદ્મિનીબા વાળા કરી રહ્યા છે. પહેલાં તો શું કહી રહ્યા છે પદ્મિનીબા વાળા તે સાંભળી લો.
એક દુઃખદ વાત છે કે હમણાં જ જે ભરૂચનો બનાવ બન્યો, જે નાની બાળા ખાલી દસ વર્ષની, અને જે થયું છે એ બહુ દુઃખ થાય છે. પણ ઘણાના મોઢા મોઢે મેં એવું સાંભળ્યું કે ભાઈ ક્ષત્રિયો આમ કાં નથી કરતા, ક્ષત્રિયો અત્યારે કેમ નથી નીકળતા? તો ક્ષત્રિયો પહેલેથી નીકળે જ છે અને ક્ષત્રિયો હંમેશા નીકળશે. પણ હું એ લોકોને કહું કે સત્તા જેના હાથમાં છે તો એ લોકોને તો આપ લોકો ટાર્ગેટ કરો કે જે લોકોના અત્યારે સત્તા લઈને બેઠા છે એ શું ખાલી એમનો મેને અહીંયા શોભા માટે બેસાડ્યા છે? આના માટે ખાસ સત્તાધીશોને હું કહું છું કે સીધો સીધી ફાંસીની સજા ફટકારો, સીધી ફાંસીની સજા ફટકારો. આ લોકો આ આ કામ આપ ક્યારે કરશો? એમ હંમેશા આવો બનાવ બને છે ત્યારે મૌન રેલી અને કેન્ડલ લઈને બધા નીકળશે, પોસ્ટરો છપાવશે, પછી બે પાંચ દિવસમાં બધા બધું ભૂલી જશે. એક સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયું એટલે બસ પૂરું, જય માતાજી. અને હું તો હકીકત કહું છું, સોશિયલ મીડિયામાં તડાપડી કરવા માટે થઈને બધું કરવાનું, પછી કાંઈ નહીં. પણ સત્તાધીશોને હું કહું છું, આવા ભાનુબેન કેબિનેટ મંત્રી પોતે લેડીઝ જ છે, તો અત્યારે કેમ એ નથી બોલતા? ભાઈ અત્યારે બહાર આવો, ધારાસભ્યો ઘણા લેડીસો છે, બોલો. અમારી હાથમાં તો સત્તા નથી, અમારી હાથમાં સત્તા હોય ને તો અમે આનો આનો ઠોસ અને ક્ષત્રિયોનો નિર્ણય છે. ક્ષત્રિયો હંમેશા સીધો એનો ક્ષત્રિયોનો આ પાર કા ઓલી પાર સીધો ઠોસ ફેસલો જ હોય, બરાબર? ક્ષત્રિયોની હવે બધું, નકર ક્ષત્રિયો કોઈ દિવસ રેલી એ નો નીકાળે અને ક્ષત્રિયોનો સીધો ફેસલો જ હોય. એટલે અમારા કરણી સેના અમે છી, પણ અમે કરણી સેના બરાબર કરીએ, બધું જ કરીએ, પણ અંતે ગોળ ગોળ ફરીને જાશે ક્યાં? તો કે સત્તાધીશો પાસે. તો પહેલા તો સત્તાધીશોને કરો બધા. બીજેપી પાર્ટી અત્યારે શું બધા સુઈ ગયા છે? આ હર્ષ સંઘવી છે એને એને કયો કે ભાઈ તમે આનું કંઈક એવો નિર્ણય લઈ આવો, સજા ફટકારી એ કોઈ.
તો હર્ષ સંઘવીને ખાસ કે ભાઈ આ બધા આના કંઈક આપ લોકો સત્તા લઈને બેઠા છો, બરાબર છે. અને જો મને દરરોજના લગભગ પાંચથી છ લેટરો તો આવા આવી જ જાય, હું નામ નહીં દઉં, બરાબર. આ કવર છે, આમાં આવી રીતના પેક કરી અને કેટલા બધા લેટરો આમ તેમને આમાં એવું બધું લખે કે બીજેપી પાર્ટી ગુંડાઓની પાર્ટી છે, બીજેપી પાર્ટીઓએ ખેડૂતોને રખડતા કરી દીધા, બીજેપી પાર્ટી આ કર્યું. તો જે લોકો ખાલી ક્ષત્રિયોને ટાર્ગેટ કરો છો, કરણી સેના એટલે કરણી સેનામાં ક્ષત્રિયો, તો કરણી સેનાના હાથમાં સત્તા નથી ભાઈ. સત્તા તો આ બે આજે આમાં લખ્યું છે ને કે બીજેપી પાર્ટીના ગુંડાઓ, બીજેપી પાર્ટીના ફલાણા, બીજેપી પાર્ટીના ઢીકડા, એ લોકોની હાથમાં સત્તા છે. તો એ લોકોને કયો ને ભાઈ કે આના નિર્ણયો કંઈક લઈ આવે. સરકાર ઈ છે ને, અત્યારે અમે અમારી ક્યાં સરકાર છે? અને અમારેથી જેટલું અમારા ભાઈઓએ તો લીલા માથા દઈ દીધા છે ભાઈ, બેનું દીકરીઓ ગાયો માટે, અમારે તો પાડિયા થઈ ગયા છે. અત્યારે અમારી હાથમાં કઈ હથિયાર રહ્યા નથી, અમને આપી દ્યો. એટલે અમને અમારે કોઈને કહેવાની જરૂર નથી, અમને અપાવો હથિયાર, એટલે સીધો ફેસલો. જય માતાજી.
આ હતા કરણી સેનાના મહિલા પ્રદેશ પ્રમુખ પદ્મીનીબાવાળા. તેમણે આ મામલે પ્રતિક્રિયા આપતા ભરૂચમાં જે સગીરા સાથે દુષ્કર્મની ઘટના બની છે ત્યારબાદ જે બાળકીનું મૃત્યુ નીપજ્યું છે તેને લઈને તેમણે પરિવારને સાંત્વના પણ પાઠવી હતી. સાથે જ જે સમગ્ર ઘટના બની છે તેમણે રાજ્ય સરકારને આ મામલે ખૂબ જ ગંભીરતાથી કાર્યવાહી કરવા માટે રજૂઆત કરી છે અને આવા લોકોને ફાંસીના માંચડે લટકાવી દેવા જોઈએ તે પ્રકારની વાત પણ કરી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.